આ રહ્યું મારું ઘર.
બરાબર. કલર કરવાનો એમ ને?
ઓવા.
કોઈ ના કરી નાખીશું.
કરી નાખ્યો ને?
આવો.
આ તો કેટલા થશી?
પછી તમારા જો કલર બલર બધું અમારું મજૂરી અમારી, બરોબર? તમારે 10,000 રૂપિયામાં કમ્પ્લીટ કરીને તમને ચાવી આપી દઈશું.
10,000માં. અને કેટલા દામ પટાઈ દેજો?
પટાક તો આપણું કોમ એટલું ફાસ્ટ ને, સમ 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 ઝમ ઝમ ઝમ, 5 દાડામાં તમારો કલર કમ્પ્લીટ કરી દે.
5 દામ પટાઈ દો.
આવો.
અને આપણા કલરની ડોલ કેટલાની આવે?
કલરની ડોલ લેવા જઈએ માર્કેટમાં હારા મારી તો 2000 રૂપિયાની તો આવે.
2000ની. અને આમ રોજ ઉપર રાખ્યા હોય તો હું રોજ લ્યો તમે?
એમ તમારી મજૂરી તો પછી રોજની 1000 રૂપિયા મજૂરી થાય.
1000 રૂપિયા. 2000ની ડોલ 5 દાડામાં પટી જાય, રોજના 1000 રૂપિયા. 5000 રોજ થાય અને 2000 ડોલ ના થાય કલરના, 7000માં તો પટી જાય લ્યા. 3000 બચશે મારા. તો રોજ ઉપર આલો ને મજૂરી ઉપર. ભાઈ, આપણો મજૂરી ઉપર આલી હોય તો
હા ભાઈ, તમને જેમ ઠીક લાગે છે આપણે તો કરવા, અમારે તો કોમ કરવો, કલર કરવો, કરી દે. હું તમે કહો એમ.
બરાબર રોજના 1000 રૂપિયા ને?
હા, રોજના 1000 રૂપિયા.
આ તો આપણા રોજ ઉપર રાખો.
હા તો કશો વાંધો નહીં, રોજ ઉપર રોજના 1000 રૂપિયા થયો, બરોબર?
બરાબર, કલર તો હું લેતો આવું.
હા તો કલર તો જોઈ લેતા, તમારે કયો લાવવાનો કયો લેતા આવો તમે, બરોબર? હા, આ તમે ફટાફટ હે ને કલર ઓમાં સિલેક્ટ કરી દો.
આપણા આરે કલર રાખો લાઈટ.
એરો કલર કરવાનો કશો વાંધો નહીં. તો તમે હું અત્યારે કોમ સીધું ચાલુ કરી દઉં, ઘસી નશે, બરોબર? લાપી બાપી પડવાનું હોય પડી દઈએ, બરોબર? અસ્તર બસ્તર લગાવી દઈએ. એટલા ત્યાં સુધીમાં તમે ફટાફટ કલર લઈને આવો અને ફટાફટ તમારું કોમ પતાવી દઈએ.
હા, તમે આજ ઘસવાનું ચાલુ કરો, હું કાલ કલર લઈને આવું.
હા તો કશો વાંધો નહીં, તમે તો લેતા આવો.
લાગી જાઓ ફટાફટ.
એ હા હા.
તે તમારા વાળ તો ને ધોળા થયા હો.
ઓવલે આ ઘરવાળા ભાઈએ વળી કલર લાઈટ પસંદ કર્યો. જો બ્લેક કલર કર્યો હોત ને પસંદ, તો છેલ્લે વધોત તો મોથા માર દેત ના.
ચાલો.
અલે એ ચમ બેસી રહ્યા હો?
તો શું કરીએ?
અલે ઘસવાનું ચાલુ નહીં કર્યું હજી તમે તો.
તો પણ કલર તો લાવો તમે.
અલે પણ કલર ના ને ઘસવાનું હું લેવા દેવા?
એ અમને ખબર કે તમને કલર વાળા અમે છો તમે.
અલે થોડી તો અમને ખબર પડે, પેલા ઘસવાનું હોય.
હા તો ઘસા ચાલુ કરીએ, પેલા કલર તમે આવી ગયો કલર. અરે વાત તો વધુ નહીં લેવાય, તો હવે બધું ઘસાઈ જશે, કલર મરાઈ જશે. તમારું કોમ પટી ગયું, હવે અમારું કોમ ચાલુ થઈ ગયું.
અલે અમર હું તો એક દાડો બગાડ્યો આખો તમે.
એ તો તમે કલર ના લાયા નહીં તો શું કરીએ? કશો હતો નહીં, તે આ ચાલુ કરી દઈએ. બહુ ટેન્શન લ્યો, થઈ જશે. તમે તાર ટેન્શન લીધા વગર નીકળો.
હું કાલ સવારે આવું, હું ઘસાઈ જવું એ જોવા અને કલરે લાગી જવો જોવા.
હા અરે બધું બધું કમ્પ્લીટ થઈ જશે, નીકળો હો શાંતિથી. એક કામ કરતા, જો ધોળા વાળ થોડા તોડી દે ને, બે ત્રણ જ હશે, વધારે નહીં હોય.
અલે એ આવું કરો હો.
પત્તો રમીએ શેઠ. ખરા ટાઈમે આયા હો તમે, લાવજો 2000 રૂપિયા ઉપર આવજો મને, હેડજો ફટાફટ જલ્દી આલો.
અલે હના 2000 હજી કોણ તો ચાલુ કરો.
આ તો કોમે થશે તમારું યાર, તમે હાલ ડિસ્ટર્બ કરશો ને બાજી જોમી અત્યારે આજ ખેલી નાખવાનો દાવ મોટો. તમે 2000 રૂપિયા આપજો યાર, બીજી મગજમારી ના કરશો. ઉપર તો આલો પડે કે ત્રણ દાડાથી હોય છીએ.
લે
લે ભાઈ, આ 2000 રૂપિયા કુલ હેડ, આ ત્રણ ગધેડા ચલ્લા હેડ માલ બધો
હા રે ત્રણ એકા બકા મૂકી દે.
મારો વારો લઈ ગયો.
1 2 3.
શેઠ તમે યાર બુદ્ધિયા છો યાર, મસ્ત બાજી ત્રણ ગુલામ આયા હતા તોય હારી ગયો.
તે ગધેડા જેવો શું તો ગુલામ જ આવે કે? અલે આ બાજુ પર તો રમવાનો કોઈ કલર કોણ કરવાનું હો?
કલર કોમ તમારું થઈ જશે, તમે એ ટેન્શન ના લ્યો.
અલે શું થઈ જશે? ત્રણ દાડાથી બેહી રહ્યા હો, કશું કરતા તો હોય નહીં.
એ તો ત્રણ દાડા એ તો થોય પાછું, આ ત્રણ દાડા ત્રણ કારીગર પાછા ભેગા થયા અને આ તો જો જીત્યો એટલે આ તો મારો બેટો બે એમ લાગતો નહીં, તો અમે બે જણા કરી લેવું, તમે ટેન્શન લેશો નહીં, થઈ જશે.
પણ કઈ થઈ જશે?
મારું કોમ કેવું હો? સમ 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 જમ જમ જમ.
અલે પણ શું સમ સમ તે કીધું તું ફોન દાડામાં પટાઈ દે.
તો પોતાનું તો પેલા ઉધરા સોદા વાત થઈ ગઈ ને યાર,
હા એટલે મજૂરી ઉપર આવી એટલે હવે વેઠ વાળવાની.
કોઈ વેઠવાળી નહીં, કોમ તમારું એકદમ ચોખ્ખું કોમ થવાનું છે, તમે ટેન્શન લીધા વગર હોઈ જાઓ.
પણ ચાલુ કરે તો થશે કે?
તો ચાલુ એ થશે અને પટીએ જશે, ટેન્શન ના લેશો તમે.
હવે હું કઈ આવું જોવા?
જોવા પણ જરૂર જ નહીં, વિશ્વાસુ કોમ કાજ આપણું, તમે નહીં જોવા આવો તો કમ્પ્લીટ કોમ તમારું હું પટાવી દે. નીકળો હેડો.
હું કાલ પાછો આવું, મારે કલર ને અસ્તર ને લાપી જે બધું કરવું હોય ને કાલ મારે પટાઈ દેજે તું.
એમ એ રીતના ફટફટ ના થઈ જાય ભાઈ, થોડો ટાઈમ લાગે, બરોબર ટાઈમ લાગશે. કોમ આવ્યું તમે એવું મજબૂત તો મજબૂત કરીને આલવાનું અમારે, ભલે બે ત્રણ દાડા બીજા વધારે કહી જતા પણ કામ સારું કરીને આપીશું તમને.
પણ 2-3 દાડા તારા પહેરવું હોય, પૈસા મારા પહેરવું.
એ તો પૈસા ગાલવા પડે, આવડું મોટું કોમ ઉધરું આ દીધું હોત તો ના થઈ જોત તમારે સસ્તામાં. તમે હવે આ કર્યું તો પછી તો એવું હોય. નીકળો તો પટાઈ દઈશું હેડો.
જલ્દી પટાઈ દેજો પાછા, કાલ આવું હું.
હા હા હા, લે હેડો ભાઈ, ઊભા છો હેડો, લાગી પડો હેડો, કોમ કરવાનું શેઠનું, હાર એવું નહીં વેઠવાળવાની. મારા વિરાટ કોહલી કેપ્ટન બનાવજે.
હા, અને મારામાં રોહિત શર્મા બનાવો.
આ બનાય બનાય જે બનાય બનાય, પણ 1 કરોડ રૂપિયા વગર લાવવાના. નેક્સ્ટ ટાઈમ આઈપીએલમાં આપણી પોતાની ટીમ ઉતારવાની થાય. શું કીધું?
હા બરોબર.
હા,
અલે આવું કરો હો.
ડ્રીમ 11 ઉપર ટીમ બનાવીએ.
અલે પણ જે કરવાનું હોય એ કરો કે.
શું કરવાનું?
અલે કલર કોણ કરવાનું હોય? તમારામાં તો હાથ આઠ ડોળો તમે કલરની પટાઈ દીધી.
એ તો કલર તો તમારી દિવાલો એવી યાર, કલર પીધે જ હોય, કલર પીધે જ હોય, એમાં અમારો થોડો ઓકા વાત કરો યાર.
અલે કલરની એ ચેટલી ડોળો બગાડી તું તો ફોન દાડા કહેતો તો હજી એક કોમ પટાવ્યું નહીં, મારા કોમનો પાર કઈ લાવે તું? અલે 15,000 રૂપિયા બેસી ગયા, તું 10,000માં પટાવવાનું કહેતો તો.
આ તે હાલ દીધું હોત ઉધડું તો પટી જત 10,000માં, પોત દામ તો લપેટી નસી દોત હું.
ઉધરું આવ્યો તો પોતાને લપેટી નાખો. હવે મજૂરી પર આવ્યો એટલે ખેંચે જોડી.
ના, કોઈ હાથે કઈ નહીં કહેતા હો. અમારે એવો તો બાર જાજો કોમ પડ્યો, બીજા આ પટાઈએ ફટાફટ તો બીજા ના જતા રહીએ યાર. વાત
એટલે પણ તું હોય કરતો નહીં, બીજો શું કરવા?
બધા કરી દો, હું પટાઈ નાખો તો એ આ પટી જશે તમારું. શાંતિ રાખો, અઠવાડિયા પટાઈ દો તમારું બધું કોમ.
એટલે મતલબ હજી બીજું અઠવાડિયું તારે ખેંચવાનું, બીજું અઠવાડિયું મારે મજૂરી આવવાની.
તો એ તો કોમ બાકી એ તો શું કરું શેઠ યાર તાન?
એટલે હું કોમ બાકી હતું એ કોમ કર ને, તું રવા દે, તારો કોમ નહીં કરું. મને 20,000 ઉપરમાં તું કલર પાડે.
તો પછી એ તો હું તો તમને 10,000માં પાડવાનો હતો, પણ તમારે નતું કરવું તો હું કરું? તો તમારે ના કરાવવું તો કોઈના મનમાં પોતાની મજૂરી આપજો. હેલો, હું જતો રહું, એમાં હું
હા લે તું ભાઈ તારે પોતાની મજૂરી લઈને નીકળવા કર, હજી મારે બીજા હાલવા એના કરતા. અલે
કશો વાંધો નહીં. તો લ્યો તારા પેશી તમને બોનસમાં આલી, બરોબર? હવે
હવે હું કરું? હું
કશું નહીં, કલર કોમ હવે હું તો નહીં કરવાનો, બરોબર? અને આપણી પેશી વાગી હોય દીપાભાઈની એટલે પછી બીજો કોઈ કારીગરે ના મળે, ખબર ના તો એ કહી દઉં તમને.
બીજો નહીં મળે
ના, નહીં મળે. હવે આત્મનિર્ભર બની દો અને હાથે મંડી પડો, બરોબર?
તો
અને હજી એ પેલું ઉધળું કરાવવું હોય 10,000 રૂપિયામાં તો હું પાછો ફોન કરજો મને, આઈને કરી જોઈએ, બરોબર? લે એટલે.
કલર તો પડતું મેલે, પણ તને નહીં બોલાવું કરી. આ બહુ ડાયા બહુ કર્યો.